તળાજા તાલુકાના ઈસોરા ગામ પાસેથી પસાર થતી કેરી નદીમાં ઘોડાપૂર આવતા લોકો ઉમટ્યા હતા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ યથાવત રહ્યો છે. કેટલીક નદીઓના પાણીનો પ્રવાહ પણ વહેતો જોવા મળ્યો હતો. ત્યારે આજે વહેલી સવારે પડેલા વરસાદને લઈને તળાજા તાલુકાના ઈસોરા ગામ પાસેથી પસાર થતી કેરી નદીમાં ઘોડાપૂર આવ્યા હતા. તળાજા તાલુકાના ત્રાપજ, પીપરલા, બપાડા, ઈસોરા સહિતના ગામોમાંથી પસાર થતી કેરી નદીમાં આજે સવારે 8થી 9 વાગ્યાના સમય દરમિયાન પાણીનો પ્રવાહ વહેતો થયો હતો. સિઝનમાં પ્રથમ વખત આ નદીમાં ઘોડાપૂર આવતા નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ નદી ઉપર છેલ્લું ગામ તરસરા આવે છે અને ત્યારબાદ આ પાણીનો પ્રવાહ સમુદ્રમાં ભળી જાય છે.